આજે છે 5મી સપ્ટેમ્બર અને આજનો દિવસ ઉજવાય છે શિક્ષક દિવસ તરીકે. તો આજના દિવસે એક એવા શિક્ષકની વાત કે જે ટ્રેડિશનલી તો શિક્ષક નથી, પરંતુ એમણે શિક્ષણની સેવાનો જે ભેખ ધારણ કર્યો છે એ સેવાની નોંધ લઈને આજે ખબર અમદાવાદ એમના દ્વારે આવી ચૂક્યું છે. કમલભાઈ પરમાર નામની એ વ્યક્તિ છે જે અમદાવાદના આંબાવાડી વિસ્તારના bhudarpura માં એમનું જે ફેબ્રિકેશનનું કારખાનું છે એની આગળની ફૂટપાથ ઉપર અહીંના ગરીબ ગુરબા બાળકો માટે સાંજે ક્લાસીસ લે છે અને વિદ્યાર્થીઓને મફત ભણાવે છે. આખું વર્ષ 365 દિવસ એક પણ દિવસ પાડ્યા વગર એમની સેવા અવિરત ચાલે છે. અમદાવાદના જે વિસ્તારમાં હું ઊભો છું એ વિસ્તાર છે આંબાવાડી વિસ્તાર, અને આંબાવાડીમાં આ સાઈડે છે આંબાવાડી બજાર અને આ સાઈડનો રસ્તો જાય છે bhudarpura ambedkar કોલોની તરફ. હવે આ જે જગ્યાએ હું ઊભો છું ત્યાં હમણાં થોડીક જ વારમાં એક ચમત્કાર સર્જાવાનો છે. આ રોડ પરની જે ફૂટપાથ શાળા છે એ ફૂટપાથ શાળા વિશે હું તમને આજે વિસ્તૃત માહિતી આપવાનો છું. અહીંયા જે તમને ફૂટપાથ પર લાઇનસર જે બેન્ચ જોવા મળે છે એ અત્યારે ખાલીખમ છે. ધીરે ધીરે એ બેન્ચ ભરાવા લાગવાની છે, વિદ્યાર્થીઓ અહીંયા આવવા લાગવાના છે અને સાંજની જે પાઠશાળા છે, ફૂટપાથ ઉપરની પાઠશાળા, એ શરૂ થવાની છે. આ બહુ જ રોમાંચક આખી બાબત છે કે અહીંના આ વિસ્તારના જે પણ મધ્યમ વર્ગીય કે ગરીબ ઘરના કે મજૂર વર્ગના મા બાપના બાળકો છે એ લોકોને ભણવા માટે એક અહીં એક ઉત્તમ સેવા પૂરી પડાઈ રહી છે અને એ વિશેનો આજનો હું એપિસોડ અહીં તમને આપવા જઈ રહ્યો છું. શિક્ષણનો વ્યવસાય આજે જ્યારે ધોમ ધખતો વ્યવસાય બની ચૂક્યું છે એવા પ્રોફેશનલ જમાનામાં એક વ્યક્તિ એવા છે કે જે પોતે 79 વર્ષની ઉંમરના છે, 79 વર્ષની ઉંમરના છે અને છેલ્લા 25 વર્ષથી એમણે સામાન્ય સંજોગોના બાળકોને શિક્ષણનું દાન આપી રહ્યા છે. જે છોકરાઓ ચાલીઓમાં રહેતા હોય, પોતાના મા બાપ દ્વારા એટલી ફીસ ભરવાને, ટ્યુશનની ફીસ ભરવાને લાયક ના હોય, એવા તમામ બાળકોને શિક્ષણ આપવા માટે એ વ્યક્તિ છેલ્લા 25 વર્ષથી પોતાની ધૂણી ધખાવીને બેઠા છે. ખૂબ જ રસપ્રદ વિષય છે, ખૂબ જ રસપ્રદ પ્રસંગ છે. આખો એપિસોડ જોવાનું ચૂકતા નહીં.
નમસ્કાર મિત્રો, હું છું શશિકાંત વાઘેલા અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક વિશિષ્ટ એપિસોડ હું શૂટ કરવા જઈ રહ્યો છું. એ એપિસોડ જોઈને તમને ખરેખર લાગે કે આ જમાનામાં નિસ્વાર્થ સેવા કરવાવાળા વ્યક્તિઓ પણ હાજરા હજુર છે. એવા વ્યક્તિની વાત કરીએ, એમનું નામ છે કમલભાઈ પરમાર. ઉંમર એમની 79 વર્ષ છે, એટલે કે 8 દાયકાનો દરવાજો અત્યારે એમણે ખખડાવી રહ્યા છે. એવા સંજોગોમાં 80મા વર્ષમાં પ્રવેશ થવાની ઉંમર છે, પોતાના સોસાયટીના, પોતાના ઘરની આસપાસ રહેતા બાળકોને નિસ્વાર્થપણે સેવાનું દાન આપી રહ્યા છે. સાંજ પડે અને ફૂટપાથ શાળાની બેન્ચો ધમધમવા માંડે છે. છોકરાઓ આવે ત્યારે હોંશે હોંશે પોતાનું દફતર લઈને કમલભાઈ પાસે આવીને જય ભીમનો નારો લગાવીને પોતાની બેન્ચ પર જઈને બેસે છે. બેન્ચ અગર આડી અવળી પડી હોય તો એને સરખી કરે છે, એ ભાગની સફાઈ કરે છે, ડસ્ટરથી એના ગ્રીન બોર્ડ સાફ કરે છે અને એક સુસજ્જ મનથી એમણે આજના દિવસના ભણતરની શરૂઆત કરે છે.
મારું નામ કમલભાઈ જીવાભાઈ પરમાર છે. હું આંબાવાડી વિસ્તારમાં રહું છું અને હાલમાં વેલ્ડિંગનું કારખાનું પણ ચલાવું છું અને છોકરાઓને ભણાવવામાં ધ્યાન દઉં છું.
આ બાળકોને શિક્ષણ આપવાની તમારી જે ધૂણી ધખાવાની રીત, એનો ઉદ્ભવ ક્યાંથી થયો? શું કેવા સંજોગોમાં તમને વિચાર આવ્યો?
આજથી લગભગ 25 વર્ષ પહેલાં હું મારા કારખાને આગળ ઊભો હતો અને ત્યારે સ્કૂલના છોકરાઓ પરીક્ષા આપીને જતા હતા. ત્યારે મેં સ્વાભાવિક આનંદમાં હતા એ લોકો, એટલે મેં એમનું પેપર સોલ્વ કરવા માટે ચેક કર્યું. એક પણ બાળકને વાંચતા નહોતું આવડતું. એટલે મને એમ થયું કે આ છઠ્ઠા ધોરણના છોકરાઓને વાંચતા નથી આવડતું, તમે તો લખીને શું આવ્યા હશે? તો કે આ જે પેપર છે ને એ જ લખીને આવ્યા. આવા મેં ઘણા છોકરાઓના ઇન્ટરવ્યૂ લીધા. પછી મને એમ થયું કે લાવો હવે કંઈક વિચારીએ આ છોકરાઓ માટે. એટલે એ સમય જે મને કુદરતી એવું હુજ્યું કે આ લોકો માટે કશું કરીએ, અને મેં મારા ઘેર ભણાવવાના પહેલાં ચાલુ કર્યું. સવારના એ લોકોને નાસ્તો આપું, એ બહાને એ લોકો ત્યાં આવતા અને ધીરે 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 એ લોકોને હું ભણાવતો ગયો. એવી રીતે ચાલતા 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 પછી આ બાજુમાં ક્વાર્ટર છે ambedkar કોલોની, ત્યાં એક મોટું ગ્રાઉન્ડ હતું, ત્યાં ભણાવવાનું ચાલુ કર્યું.
ઓકે.
પણ આજુબાજુના વિસ્તારમાં થોડુંક તકલીફ પડતી હતી, એટલે પછી ક્લાસીસવાળા હોય ને એમને, તો પછી મેં મારા કારખાનાની આગળ ફૂટપાથ ઉપર બેન્ચીસો બનાવી, ટ્રાફિકને અડચણ ન થાય એવી રીતે ભણાવવાનું ચાલુ કર્યું. અને આ છેલ્લા 25 વર્ષથી આ ચાલે છે. જ્યારે મેં આ ચાલુ કર્યું ત્યારે 8થી 10 છોકરાઓ આવ્યા હતા, છોકરીઓ જ હતી પહેલાં, અને એમને ત્રીજા ધોરણથી મેં ચાલુ કરેલું, કારણ કે થોડાક મોટા હોય ફૂટપાથ ઉપર બેસાડવા, એટલે મેં ત્રીજા ધોરણથી આ ચાલુ કરેલું.
અચ્છા. હમ.
પણ ત્રીજા ધોરણના બાળકને મારે ભણાવવો પડતું પહેલા ધોરણનું, અને હું ખરેખર તો 7 ચોપડી જ ભણેલો છું, એટલે આગળ જતાં મને બહુ તકલીફ પડતી હતી ભણાવવામાં.
ઓ અચ્છા. હમ.
પણ મારા મિત્ર હતા એક ભીખાભાઈ કરીને, એ એજ્યુકેટેડ હતા, એમણે મને બહુ જ સપોર્ટ આપ્યો છોકરાઓને ભણાવવામાં.
હમ.
ડેલી કલાક બે કલાક, કલાક બે કલાક આવતા અને એ ભણાવતા. ત્રીજા ધોરણથી તે 10મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ આવે છે.
અચ્છા.
આ બધા વિદ્યાર્થીઓ છે ને, જે આગળના છોકરાઓ જે ભણી ગયા ને, એ લોકો આ વિદ્યાર્થીઓને ભણાવે.
હા. અચ્છા, એટલે એક ચેન બની છે.
ચેનલ બને છે અને એ લોકો હાલમાં નોકરી કરતા હોય છે, છતાં એ લોકો ભણાવવા આવતા હોય છે.
હા હા.
અહીંયા ભણેલા જે પહેલી બેન્ચને જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને વિદ્યાર્થી, એ લોકો લગભગ 3થી 4 છોકરીઓ તો બેંકમાં નોકરી લાગી, કે મેનેજરની પોસ્ટ સુધી પહોંચેલા.
અરે વાહ.
એટલે એવી રીતે ધીરે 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 આગળ વધતા ગયા હતા. હમણાં જ એક રિઝર્વ બેંકમાં લગભગ 6 મહિના પહેલાં એક બાબાને નોકરી લાગી.
હા.
પછી એક હમણાં જ મને લાગે અમેરિકા ગયો, પછી એક ટ્રેન ચલાવે છે, ટ્રેનમાં એને નોકરી લાગી. એવા ઘણી છોકરીઓ છોકરાઓને સરકારી નોકરીઓ લાગી છે.
અચ્છા, ટ્રેન એટલે ટ્રેનનો લોકોમોટિવ પાયલોટ.
હા, પાયલોટ,
લોકોમોટિવ પાયલોટ બન્યા છે તમારા અહીંયા શિક્ષણ પામીને.
હાજી, અહીંયા હા, શિક્ષણ દ્વારા. જ્યારે એ લોકોનું ભણાવતો ત્યારે હું એમને કહેતો કે એક દિવસ એવો આવશે ને, જો તમે ધ્યાન દેશો ને તો તમને 40-50 હજાર રૂપિયા પગાર મળશે, એવો તમારો સમય આવશે.
હમ.
ત્યારે એ બાળકો હસવામાં થોડું કાઢતા કે અમારા ઘરમાં માંડ 2-3 હજારની આવક છે ને 50,000 આવે એવું અમને લાગતું નહીં.
હા,
પણ જ્યારે એમને નોકરી લાગે ને ત્યારે એમને મળવા આવ્યા અને મળવા આવેલા અને મને કહેલું કે સાહેબ, તમે કહેતા હતા ત્યારે અમને હસવાનું આવતું હતું, પણ એ વાત આજે સાચી પડી.
સામેથી મળવા આવ્યા તમને. હા.
એ લોકોનું કે અમને આશાનું કિરણ અહીંયા જોવા મળ્યું.
અચ્છા.
અમને અહીંયા જો કદાચ આ ન મળ્યું હોત અહીંયા, તો કદાચ અમે અત્યારે કોઈ પણ મજૂરી કરતા હોત.
હા, અથવા સામાન્ય જીવન ગાળતા હોત.
એટલે હા, જે તમારા માર્ગદર્શન નીચે અને તમે જે મહેનત કરી અમારા પાછળ, મહેનત ભણવાની મહેનત તો એ લોકોએ કરી, પણ જે એ લોકોને સાચવવા, સમજાવવા અને એની પાછળ ટાઈમ કાઢવો હોય અને એને સારી રસ્તે જાય ભવિષ્ય, હા, માર્ગદર્શન જે બન્યા ને એના હિસાબે એમને ઘણો ફાયદો થયો.
અચ્છા. હા, માર્ગદર્શન આપવું. ઓકે. કમલભાઈ, મને એ કહો, સામાન્ય રીતે તમારા આ ક્લાસમાં બાળકો જે પણ આવે છે, છોકરાઓની સંખ્યા વધારે હોય છે કે છોકરીઓની?
અત્યારે હાલમાં છોકરીઓની સંખ્યા વધારે હોય છે.
અરે, આ તો ખૂબ સરસ વાત છે.
હા, છોકરીઓ બહુ જ હોય છે. હવે તો અત્યારે મારી પાસે 70-80 છે, એમાં 60% તો છોકરીઓ જ છે.
હા,
એટલે છોકરીઓનું પ્રમાણ વધારે છે.
કે અત્યારે તમે આટલા બધા વિદ્યાર્થીઓને એક સાથે એક લાંબી ફૂટપાથ ઉપર તો શિક્ષણ ના આપી શકો, એવા સંજોગોમાં તમારું આખું શિક્ષણનું મેનેજમેન્ટ કઈ રીતે થાય છે?
એમાં એવું છે ને કે હું પહેલાં એ લોકોનો ઇન્ટરવ્યૂ લેતો હોઉં, પછી એનું કેટલી ક્ષમતા છે ભણવામાં, કયા વિષય ઉપર, એ પ્રમાણે એમનું એક જૂથ બનાવું છું અને એવી રીતે અમે ભણાવવાનું ચાલુ કરીએ છીએ.
અચ્છા.
અને મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો એ છે કે એ લોકોને આજની તારીખમાં બી છોકરા જે આવે છે એમને હજુ બી લખતા કે વાંચતા કે આંક કે ઘડિયા નથી આવડતા.
હા
એટલે હું એમને પહેલેથી પહેલા ધોરણથી જ, સાતમા ધોરણનો છોકરો આવે તો પણ હું એને પહેલા ધોરણથી બેસાડું, કારણ કે એ સાતમા ધોરણમાં કેવી રીતે આવે છે કે પહેલાં સરકારની એવી પોલિસી હતી કે એમને નાપાસ નહીં કરવા.
હા, નપાસ નહીં કરવાનો પ્રાથમિકમાં. હા.
હવે તો હમણાં તો થોડી સુધારો થઈ ગયો છે, પણ ત્યારે એના હિસાબે એ લોકો 7 ધોરણ સુધી પહોંચી જતા, પણ એમને આવડતું કશું નહીં.
હમ. હા. ઓકે.
એટલે હું એ રીતે એ લોકોને ભણાવવાનો ટ્રાય કરતો.
એટલે મૂળ પાયો કાચો રહી જતો હતો, તો તમે શરૂઆત જ ત્યાંથી કરી.
હા, પછી હા, ત્યાંથી એમ કરતાં કરતાં 10મા ધોરણ સુધી આવે.
હા.
પછી 10મા ધોરણમાં છે ને હું એમને કોઈ ક્લાસીસમાં રખાવું, કોઈ ક્લાસીસ આજુબાજુમાં ચાલે એમાં રખાવું.
અચ્છા. હા હા.
અને કોઈ પણ દાતા હોય એમને હું કહું કે સાહેબ, આ બેબી કે બાબો આ ટ્યુશનમાં ભણવા જાય છે, તમારે જો એમને મદદ કરવી હોય તો ત્યાં જઈને તમે મદદ કરજો.
હમ. ઓકે.
એમ કરીને હું આ છોકરાઓને 10, 11, 12 સુધી પહોંચાડું. 12મા પછી તો સરકારમાં ફ્રીશીપ કાર્ડ ચાલતું હોય, એટલે એના હિસાબે એ લોકો પછી આગળ જતા હોય છે ધીમે ધીમે.
બરાબર છે. પછી એમને સીડી મળી જાય છે કોલેજમાં ફ્રીશીપ કાર્ડ ને એના કારણે એમને આગળ તો પણ શરૂઆતના તબક્કે આનું.
હા, સીડી મળી જાય છે. હા હા હા.
હવે દાતાઓની વાત નીકળી તો મને એ જણાવો, તમારું આ જે આખું યજ્ઞ કાર્ય ચાલે છે, શિક્ષણનું ધૂણી ધખાવીને તમે એક યજ્ઞની રીતે આખું કામ કરી રહ્યા છો, એવા સંજોગોમાં કેવા દાતાઓ તમને મળે છે, કેવા દાતાઓ પોતે કેવી મદદ કરી રહ્યા છે, આખું મને દાતાઓ ઉપર તમે જરા મને જાણ કરો.
દાતાઓમાં એવું છે ને કે અહીંયા અમે સાંજના બાળકોને જમાડતા હોય, એટલે પહેલાં 5 વર્ષ તો મારા ખર્ચે બધાને નાસ્તોને જમાડતો, પણ 5 વર્ષ પછી એક વખત ગુજરાત સમાચારમાં લેખ આવ્યો, પછી લોકો છે ને ત્યાર પછી મારે કોઈ ખર્ચો થતો નથી.
અચ્છા. હા હા.
બધો જ દાતાઓ આવે એમને કહે છે કે ભાઈ આ દિવસે અમારું જમાડજો, આ તારીખે અમારું જમાડજો, એમ તારીખ લખાવી જાય, નોંધાવી જાય બસ.
અચ્છા.
અને બીજું એવી રીતે આજે છેલ્લા 20 વર્ષથી એવી રીતે, પહેલાં 5 વર્ષ મારે જ ભોગવવા પડ્યા, પણ છેલ્લા 20 વર્ષથી આ ચાલે છે, બધું જ દાતાઓ કરે છે.
હમ.
એમાં એક નોટબુક છે, પેન્સિલ છે, બોલ પેન છે, ફી છે, આ બધું જ 10મા ધોરણથી અમે લોકો ક્લાસીસમાં રખાવતા હોય, એટલે આ બધો જ ખર્ચો
તો એ 10માથી 12મા સુધીના વિદ્યાર્થીઓના ક્લાસીસના પણ દાતાઓ મળી જાય છે?
આ દાતાઓ મળી રહે છે અને એ દાતાઓ ડાયરેક્ટ જ ત્યાં ફી આપી દેતા હોય છે.
અરે વાહ.
એટલે મારે ખાલી એમને કહેવાનું કે આ જગ્યાએ જાય છે.
તો મિત્રો, આ વાત જાણીને મને પોતાને અત્યારે એવો વિચાર આવે છે કે તમે પણ અગર સક્ષમ છો, તમે દાતા બની શકો એમ છો, તો તમે પણ આવા વિદ્યાર્થીઓને નોટબુક, પેન, પેન્સિલ કે બીજી કંઈ પણ રીતે સ્ટેશનરીની રીતે મદદ કરો, અથવા તો કમલભાઈના ત્યાં એમનું જે રોજ સાંજે જેટલા પણ વિદ્યાર્થીઓ ભણવા આવે છે એમને એમણે મફત જમાડે છે. તો એવું તમારા કોઈ બર્થડે નિમિત્તે તમારા બાળકની, તમારા મમ્મી પપ્પાની કે તમારા પૌત્રની કે દાદા દાદીની તિથિ હોય, બર્થડે હોય, લગ્ન તિથિ હોય કે કોઈ પણ તિથિ હોય, તો તમે એવા દિવસનો સદુપયોગ કરીને અહીંયા કમલભાઈને આ યજ્ઞમાં તમે પોતાની પણ યથાશક્તિ આહુતિ આપી શકો એમ છો. આ એક જસ્ટ મને વિચાર આવ્યો એટલે મને લાગ્યું કે મારા ખબર અમદાવાદના દર્શકોને આ વાત મારે શેર કરવી જોઈએ અને મને ખાતરી છે કે મારા ખબર અમદાવાદ ચેનલના દર્શકો એટલા તો સક્ષમ છે કે કમલભાઈના આ યજ્ઞમાં પોતાની યથાશક્તિ આહુતિ જરૂર આપશે અને આ જે બાળકો છે, ઉજ્જવળ ભવિષ્ય માટે તત્પર થયેલા બાળકો કે જેમની પોતાની આર્થિક સ્થિતિ નબળી છે પણ ભણવાની ધગશ એમની ચરમસીમા પર છે, હિમાલયને પણ આંબી જાય એટલી ઊંચી એમણે ધગશ ધરાવે છે, તો એવા બાળકોનું બાળપણ સચવાઈ જાય, એવા બાળકોનું શિક્ષણ સચવાઈ જાય એવી જ અભ્યર્થના સાથે મારી નમ્ર અપીલ છે.
નમસ્કાર, મારું નામ નિશા છે. હું ત્રીજા ધોરણથી અહીંયા કમલ સાહેબના હાથ નીચે ભણી છું. અત્યારે હું કોલેજમાં છું, સેકન્ડ યરમાં બીકોમ કરું છું અને ઘરકામ બધું પતાવીને હું અત્યારે હાલમાં પણ કમલ સાહેબને મદદરૂપ કરવા માટે 2થી 3 કલાક આ બધા વિદ્યાર્થીઓ, અન્ય વિદ્યાર્થીઓને ભણાવવા આવું છું. અને કમલ સાહેબ માટે અમને જેવી રીતે કમલ સાહેબે અત્યાર લગી મદદ કરી, તો અમે પણ છોકરાઓને ભણાવીને એમને થોડીક મદદ કરવા માંગી છું, એટલે હું ભણાવવા આવું છું.
નમસ્તે, મારું નામ નૈના છે. હું 11મું ધોરણ ભણું છું અને હું અહીંયા બીજા ધોરણથી આવેલી છું. હું ભણવા સાથે પણ આ લોકોને ભણાવવા આવી છું અને કમલ સાહેબની મદદ રૂપે બની રહી છું.
એટલે બહારનું જે
નમસ્કાર, હું પરમાર રોશની. હું અહીંયા ફૂટપાથ શાળા ઉપર છઠ્ઠા ધોરણથી આવતી હતી અને અત્યારે હું નવમા સ્ટાન્ડર્ડમાં છું. અત્યારે હું તો અહીંયા પોતે ભણીને લાભ લીધો જ છે મેં પણ, અને અત્યારે હું પણ વિદ્યાનું દાન કરું છું, એટલે કે હું પણ નાના બાળકોને ભણાવું છું અને અહીંયા ફૂટપાથ શાળા પર ભણાવીને હું પણ લાભ દેવામાં મદદ કરું છું.
નમસ્તે, મારું નામ જિજ્ઞાસા સોની સારેસા છે. હું ધોરણ 3માં અભ્યાસ કરતી હતી ત્યારે મેં અહીંયા ફૂટપાથ શાળામાં પ્રથમ વખત મારો પગ મૂક્યો હતો. જ્યારે હું અહીંયા આવી હતી ત્યારે અભ્યાસના ક્ષેત્રમાં હું ખૂબ જ નબળી હતી, એટલે કે એબીસીડીથી માંડીને ક ખ ગ કે 1થી 10 સુધીના ઘડિયા કે 1થી 100 સુધીના આંક, આની પણ મને ખબર ન હતી. પરંતુ ધીમે ધીમે જેમ હું કમલ સરના સંપર્કમાં આવી, એમણે ક ખ ગથી શરૂઆત કરાવી અને એ શરૂઆત એવી કરાવી કે જેના કારણે મારો આગળનો અભ્યાસ એમના દ્વારા પૂરો કરાવવામાં આવ્યો. અને ધોરણ 10ની અંદર કે ગણિત અને વિજ્ઞાન આ બંને વિષય તો ખૂબ જ અઘરા અને કંટાળાજનક લાગવા લાગ્યા, ત્યારે પણ એમના દ્વારા અત્યંત માર્ગદર્શન આપવામાં આવ્યું. એમણે મને ધોરણ 10ના ક્લાસીસ પણ કરાવ્યા હતા અને એ ક્લાસીસમાં હું અભ્યાસ કરીને આવું પછી અહીંયા અન્ય ધોરણ 10ના જે વિદ્યાર્થીઓ હોય એને મેં જે શીખેલું હોય એ હું બાળકોને શીખવાડતી હતી. એટલે કે 1થી 10 ધોરણ સુધી મેં અહીંયા અભ્યાસ કર્યો. ત્યારબાદ ધોરણ 10થી મેં ભણાવવાનું કામ ચાલુ કર્યું. મને એવી નહોતી ખબર કે આ ભણાવવાની જે સફર છે એ લાંબા ગાળા સુધી મારી જીવનમાં ટકી રહેવાની છે. કમલ સરના માર્ગદર્શન દ્વારા બીકોમ, એમકોમ પૂરું કર્યું. ત્યાં સુધી તો એમકોમ સુધી મેં અહીંયા મારી સેવા પણ આપી છે, કારણ કે ધોરણ 10 સુધી હું અહીંયા ભણતી હતી અને ધોરણ 10 બાદ મેં અહીંયા ભણાવવાનું ચાલુ કર્યું કે ભાઈ શિક્ષક બનવા માટે મારામાં જે સ્કિલ રહેલી છે, જે આંતરશક્તિ છે એ કમલ સરે વિકસાવી. એ અનુભવ હતો મારો ફૂટપાથ શાળાનો અનુભવ હતો. એ અનુભવ એટલો બધો મને આગળ લઈને આવ્યો કે જેના કારણે મેં ટાટની પરીક્ષા પૂર્ણ કરી અને મને અમદાવાદની સારામાં સારી અતિ પ્રતિષ્ઠિત શાળા સીએન વિદ્યા વિહાર, જે આંબાવાડીમાં આવેલ છે, તેમાં મને શિક્ષક તરીકેની ગવર્મેન્ટ નોકરી મળી અને એમાં હું અત્યારે મારી સેવા આપી રહી છું. એટલે હું આંતરશક્તિથી મારા હૃદયપૂર્વક એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના દ્વારા મને જે પણ કોઈ સેવા પ્રાપ્ત થઈ છે અને એમને જે પણ કોઈ મદદ કરી છે એ હું આજીવન એમનું ઋણ ક્યારેય ચૂકવી શકું તેમ નથી. જય હિન્દ, જય ભારત.
25 વર્ષ પહેલાં જે મારો ફેબ્રિકેશનનો ધંધો હતો અને મારા બાળકો ત્યારે મોટા થઈ ગયેલા હતા, પણ જ્યારે મેં બીજા છોકરાઓને ઇન્ટરવ્યૂ લીધા પછી મને એમ થયું કે મારે કંઈ વિચારવું જોઈએ, એટલે ફેમિલીવાળાએ પણ મને સપોર્ટ ફૂલ આપ્યો. એમાં સૌથી જો કોઈ વધારે ફાળો હોય તો મારા પત્નીનો. એ તો અત્યારે સ્વર્ગવાસ છે, પણ એમને મને જે મદદ કરી છે જબરજસ્ત મદદ કરી. કોઈ દિવસ એમણે કોઈ દી એમનું મોઢું નથી બગાડ્યું. છોકરાઓ ગમે ત્યારે ઘેર જાય, પેલું પાણીના પોતા મારેલા છતાંય એમણે કોઈ દિવસ મોઢું નથી બગાડ્યું ને એમના હિસાબે જ અત્યારે હું આટલું કરી શક્યો છું. હું ડૉક્ટર babasaheb ambedkar ને એમના વિચારોને માનું છું. એમણે બી આખું જીવન છે ને લોકોના કલ્યાણ માટે જ વાપર્યું. ભારતને માટે, એમની પ્રજા માટે એટલું બધું કામ કરેલું છે કે કદાચ આવું ભૂતકાળમાં કે ભવિષ્યમાં ક્યારેય થશે નહીં અને થયું નહોતું. આવા કાર્યો મેં વાંચેલા, સાંભળેલા, એટલે આપણને પણ એમ થયું કે આપણાથી જેટલું બને એટલું આપણે કાર્ય કરી. એટલે મેં 50 વર્ષની ઉંમર પછી મેં 50 ને આ 45-50 વર્ષની ઉંમર પછી મેં વિચાર્યું કે લાવો હવે આપણું જીવન જેટલું કુટુંબ માટે કરવાનું તો કરી લીધું, હવે આપણે બીજા કોઈને મદદ કેમ થવું, મદદરૂપ થવું. ત્યારથી પછી મેં આ ધીરે ધીરે આ બાળકોને ભણાવવાનું ચાલુ કર્યું. જ્યારે સ્ટાર્ટિંગ ચાલુ કર્યું ત્યારે લગભગ 300થી 400 બાળકોને મેં ઇન્ટરવ્યૂ લીધેલા અને બધાને જમાડેલા. એમાંથી માંડ 2-5 છોકરાઓ પાસ થયેલા. એટલે મને ત્યારે એમ થયું કે આ જ કામ કરવું છે આપણે. ત્યારે લોકો વાતો કરતા કે આ તો રાજકારણમાં જવું છે ને એટલે બધા છોકરાઓને કંધે બંદૂક મૂકે છે. પણ મેં મારા બ્રધર ઓફ થઈ ગયા ત્યારે દીવા ઉપર હાથ મૂક્યો લોકોને વિશ્વાસ બેસાડવા કે હું આ જીવન રાજકારણમાં નહીં પડું, હું તો નહીં પડું પણ મારા છોકરાઓને ના પાડીશ કે ભાઈ તમે નહીં પડતા, નહીં તો એમ કહે છે કે બાળકોને રાજકારણમાં મોકલવા હતા.
અચ્છા
એટલે આવી રીતે ઘણા મેણા ટોણા ખાઈ ખાઈને છેવટે લોકોને હવે ખબર પડી કે ના, ખરેખર એમણે સમાજ માટે જ કામ કરે છે. એટલે આ રીતે મેં મારું જીવન, પાછલું જીવન બીજા માટે જીવવાનું નક્કી કર્યું.
અચ્છા,
જે હાલમાં જે મારો ધંધો હતો અને છે એ મારા બાળકો ઉંમરલાયક છે એટલે એમને સંભાળવા આપ્યો. કદાચ એ લોકો સાઈડ ઉપર જાય તો હું સંભાળી લઉં. સાઈડ ઉપર ઘણી વખત 2-2 3-3 દિવસ ચાલતું હોય છે કામ, ત્યારે હું પૂરેપૂરું સંભાળી લઉં. અને હજી મદદ, હા, આમ હું રિટાયર છું, બિલકુલ રિટાયર, ધંધાકીય રીતે બિલકુલ રિટાયર.
એટલે એ રીતે હજુ ધંધામાં એક્ટિવ છો, બાકી તમે આમ નિવૃત્તિ છો? ઓકે ઓકે,
પણ એ જ્યારે બહાર હોય, કોઈ કસ્ટમર આવે તેનો જવાબ આપવો, એ બધું મારું કામ.
એટલા પૂરતું સંભાળી લો તમે.
હા, બીજું તો અહીંયા શું, મારે રસોઈ બનાવવામાં ટાઈમ જતો રહેતો હોય છે દિવસના. રસોઈ મારે જાતે હું બનાવતો હોઉં છું, બેન રાખ્યા છે પણ હું જાતે બનાવું બધું. અને બાળકોને
અચ્છા, એટલે બાળકોને સાંજે જમવા માટેની રસોઈની બધી વ્યવસ્થા પણ તમે કરી આપો છો અને તમે જાતે બનાવો છો?
હા, સાંજના હરેક બાળકને સાંજના જમાડવાના, હા, ડેલી, એક પણ દિવસ ખાલી ન હોય.
અરે વાહ.
દાતાઓ છે ને કઈ જ જતા હોય છે. અને આજ દિન સુધી સવર્ણ સમાજે જે સપોર્ટ આપ્યો છે ને એ એટલો બધો સપોર્ટ આપ્યો છે કે કદાચ આ છોકરાઓનું જો ભાવિ સુધર્યું હોય ને તો સવર્ણ સમાજના માણસથી જ સુધરેલું, કારણ કે એ લોકોએ જે મદદ કરી, not, pen, pencil, જમવાનું, બીજી કોઈ આર્થિક મજૂર, કોઈની ફી ભરતા, એવું એમણે ઘણી મદદ કરેલી. એટલે એનાથી હું પ્રભાવિત થઉં કે એમનો ફાળો બહુ મોટો છે.
પાઠશાળામાં કમલભાઈ ફક્ત શિક્ષણ નથી આપી રહ્યા, પણ જીવન ઘડતરનો પાયો મજબૂત થાય, જીવનનું ઘડતર થાય એવા ઘણા બધા મૂલ્યો પણ શીખવાડી રહ્યા છે. સાથે સાથે બાળકોને તહેવારોની સાચી સમજ મળે એ રીતે આપણા જે પણ તહેવારો આવે છે એ બધા તહેવારો, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી, હોળી, નવરાત્રિ, આ બધા તહેવારોનું પણ અહીં વ્યવસ્થિત રીતે ઉજવણી કરવામાં આવે છે. દરેક વિદ્યાર્થીઓને અહીં સરસ રીતે ઇન્વોલ્વ કરીને આ બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને આ રીતે વિદ્યાર્થીઓ ફૂટપાથની પાઠશાળામાં ના ફક્ત ભણતર લે છે, પણ તહેવારોની અને સાચા મૂલ્યોની, સંસ્કારના મૂલ્યોની પણ કદર કરતા શીખે છે.
મારું ગામ રાજકોટથી દૂર 10 કિલોમીટર દૂર નાના મવા કરીને ગામ છે. પણ મારો જન્મ તો અહીંયા મારા મા બાપને અહીંયા પહેલેથી જ અહીંયા રહે છે અને મારો જન્મ જ અહીંયા અમદાવાદનો. પણ આમ જીવનમાં પહેલેથી જ મારું જીવન મને ખબર નથી પડતી કેમ એવું થતું, બીજા માટે કંઈક કરી છૂટવું, કોઈને મદદ કરવી, એ તો પહેલેથી જ છે, આજથી નહીં. હું મારે સાયકલની દુકાન હતી પહેલાં, સાયકલની દુકાન, ગેરેજ ચલાવતો, સાયકલની દુકાન, લોકોની 10 રૂપિયા હાજરી હતી ને ત્યારે મારે ડેલીની 150 રૂપિયા આવક હતી. મારી પાસે 150 સાયકલો હતી અને એક સાયકલ 1 રૂપિયો ભાડું ચાલતું.
અચ્છા,
એ વખતથી હું સાયકલોમાં ભાડે ફેરવવાનું કામ કરતો પહેલાં. પછી ધીમે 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 આ સ્કૂટરોનો વધવા માંડ્યા અને એવું બધું થવા માંડ્યું. પછી મેં આ કારખાનું ખોલ્યું, આ પછી ફેબ્રિકેશનનું કર્યું.
પછી ફેબ્રિકેશન.
એટલે મારા જીવનમાં મેં સંઘર્ષથી જ આગળ આવ્યો છું. કોઈ પણ ચેન્જીસ થાય એટલે ધંધામાં હું તરત ચેન્જ કરી નાખતો અને આવી રીતે મારું જીવન મેં બનાવેલું. બાળકો માટે અત્યારે એમની રીતે બધા સુખી છે. એ લોકો મારી 3 બેબી છે, 2 બાબા છે. એક બાબાએ MBA કરેલું છે, એક બાબો કોલેજ કરેલી છે. પછી 3 બેબીઓ, ત્રણે ત્રણ બેબી સુખીઓ છે. એક બરોડામાં છે, એક અહીં અમદાવાદમાં છે અને એક રાજકોટમાં છે. એટલે આમ સામાજિક કુદરતી રીતે મને હું સુખી સંપત્તિવાન, મને આનંદ થાય છે, મને કોઈ પણ જાતની ચિંતા થતી નથી અને ખૂબ ખૂબ હું કુદરતનો આભાર માનું છું. ઇવન કે ઘેર રહું તો મને કંટાળો ચડે, બાકી અહીંયા મારો ટાઈમ પુષ્કળ આપું છું અને મને બહુ જ આનંદ થાય છે. એટલે અને એ ભગવાનની મહેરબાની છે કે મને આવી રીતે આ આટલી જવાબદારી સોંપી કે એમના ઘરની નોકરી આપી. હું અત્યારે મારા જીવનમાં મને કોઈ એમ કહે કે અત્યારે તમે શું કરો છો, તો હું એમને એક જ જવાબ આપું છું કે હું ભગવાનના ઘરની નોકરી કરું છું, હું બીજું કશું કરતો નથી. હવે આવું મેં એક સાહેબ જોડે વાત કરી તો કમલભાઈ મારે ભગવાનના ઘરની નોકરી કરું તો શું કરવું? તો એમણે શું કર્યું કે એમના કોઈ મિત્ર સર્કલ હોય, કોઈ કંઈ હોય તો કે એમને પૂછે કે ભાઈ તમે શું કરો છો? કે ભાઈ હું અત્યારે તો ભગવાનના ઘરની નોકરી કરું છું, પેલા ફૂટપાથ ઉપર શાળા ચાલે છે એમની કાંઈ જીવન જરૂરિયાત હોય ફ્રેન્ડ સર્કલમાંથી ઉઘરાવી અને ત્યાં આપવા જાઉં છું.
અચ્છા અચ્છા,
એટલે અત્યારે હાલમાં હું બિલકુલ નિવૃત્ત છું, પણ નોકરી ભગવાનના ઘરની કરું છું અને એ મને બહુ જ આનંદ થાય છે. એ સાહેબ પણ એવું કહેતા હતા. અત્યારે હાલમાં આપ સૌ આ બેન્ચો જોઈ રહ્યા છો. આ બેન્ચો પહેલાં વહેલાં તો મેં 2-5 બનાવેલી, પણ ધીરે ધીરે વિદ્યાર્થીઓ વધતા ગયા એમ દાતાઓ પણ આ બેન્ચો બનાવવામાં મદદ કરતા હતા. એટલે ઘણા દાતાઓએ બનાવડાવી છે, મેં પણ બનાવી છે. આવી રીતે ઘણી વખત કલર પેલો ઉખડી જાય તો કલર કરવા માટે પણ દાતાઓ કલર આપી જતા હોય છે. એટલે આવી રીતે આ બધું ચાલતું હોય છે. આ board Green board છે, એ બોર્ડ પણ દાતાઓ જ આપતા હોય છે.
green board. અરે વાહ.
હા, એટલે આ જે કંઈ ચાલી રહ્યું છે એ કુદરતની મહેરબાનીથી ચાલે છે અને સવર્ણ સમાજના સહયોગથી ચાલી રહ્યું છે, એવું મારો આ છેલ્લો 25 વર્ષનો અનુભવ કહે છે.
અને આ ફૂટપાથ ઉપર જે મૂકે છે તો આજુબાજુ વાળા સોસાયટી
હા, જે ફૂટપાથ ઉપર જે બાળકો ભણે છે, ઘણી વખત એવું બનતું હોય છે, કારણ કે સાંજના 2 કે 3 કલાક હોય છે, એટલે અમે ટ્રાફિકને અડચણ ન થાય એવી રીતે અમારી બેન્ચો રાખતા હોય છે. અને સાંજના આજુબાજુવાળાને 2-3 કલાક કદાચ સહન કરતા હશે, કારણ કે બાળકો છે, થોડો અવાજ થાય, પણ આજ દિન સુધી મને કોઈ કહેવા નથી આવ્યું. અને એમણે હવે સહકાર સારો મળતો હોય કે ભાઈ 2-3 કલાક છોકરાઓનું ભવિષ્ય સુધરતું હોય તો અમે સહન કરી લઈશું. આજુબાજુની સોસાયટીના ફ્લેટોનો પૂરેપૂરો સહકાર, પૂરેપૂરો સહકાર એમનો.
હાય, મારું નામ ચિત્રા છે અને અમે લોકો અહીંયા નજીકમાં જ રહીએ છીએ અને ફ્રિકવન્ટલી આ બધા બાળકોને અહીંયા આગળ ભણતા આવી રીતે અમે જોતા હોઈએ છીએ આવતા જતા અને આવીએ છીએ અમે આવી રીતે. તો આજે પણ અમે આવ્યા છીએ અને we also request everyone કે તમે પણ થોડો સપોર્ટ કરો આ બાળકોને પણ, because આવી સિચ્યુએશનમાં પણ જો એ લોકો ભણતા હોય તો we should as a society support them. આપણે એમને સપોર્ટ કરવો જોઈએ and I really request everyone કે please help them whatever way, તમે જે રીતે પણ એમને કરી શકો એ પ્રમાણે. Thank you.
ટાઢ, તડકો કે વરસાદ કંઈ પણ હોય, પણ જે વિદ્યાર્થીઓ ફૂટપાથની પાઠશાળામાં ભણે છે એ લોકોને એની કોઈ ફિકર નથી, કેમ કે એ લોકો આવે છે ફક્ત ને ફક્ત ભણવા માટે. આજુબાજુ ચહેલ પહેલવાળો વિસ્તાર છે, ભરચક રોડનો ટ્રાફિક છે, પણ એ ટ્રાફિકને અવગણીને એ લોકો પોતાના ભણતરમાં લાગેલા રહે છે અને આમ જ આપણા દેશના જે નાગરિકો છે એ રીતે તૈયાર થાય છે. અને આ તમને નજરે નજર જ્યારે જોવું હોય ત્યારે અમદાવાદના આંબાવાડીના bhudarpura વિસ્તારમાં આવીને કમલભાઈની ફૂટપાથ શાળા પર તમારે નજર કરવી જોઈએ. એક શાળાની સમકક્ષ કામ અથવા તો એક NGOની સમકક્ષ કામ એકલો વ્યક્તિ છેલ્લા 25 વર્ષથી કરી રહ્યા છે. અને આ જે પણ નબળા સમાજના, નબળા આર્થિક ધોરણવાળા જે પણ વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એમને ભણતર આપવાનું કામ, એમને શિક્ષા આપવાનું કામ કમલભાઈ કરી રહ્યા છે. તો આ કામને આપણે બધાએ બિરદાવવું જોઈએ અને એને વધારેમાં વધારે લોકો સુધી પહોંચે એ બાબતે આપણે પ્રયત્ન કરવો જોઈએ. આમની સેવા અવિરત ચાલતી રહે અને આમના જે પણ વિદ્યાર્થીઓ છે એ હજુ આગળ વધારે ઉજ્જવળ કારકિર્દી મેળવે એવી આપણે બધા ઈચ્છા રાખીએ, આશા રાખીએ. ખબર અમદાવાદનો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જાણ કરજો, મને પ્રતિભાવ આપજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો, મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઇબ કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off. આવા જ નિત નવા વિષયોના આ એપિસોડ મારી ખબર અમદાવાદ ચેનલમાં હું સતત મૂકતો રહું છું. આ ચેનલ સાથે જોડાવાથી આપને આવા વિવિધ વિષયોના વિડીયોની માહિતી મળતી રહેશે. તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. તો હું આ સાથે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.